Digital Yug, a daily local news channel of Bharuch.
ભરૂચના નબીપુર નજીક ખામી સર્જાતા દસ ટ્રેનો પ્રભાવિત બની હતી. બાંદ્રાથી જોધપુર જતી સૂર્યનગરી ટ્રેનનું એન્જિન ફેલ, સવા કલાક બાદ ટ્રેન વ્યવહાર પુનઃ શરૂ થયો હતો. ભરૂચમાં પશ્ચિમ એક્સપ્રેસના જનરલ કોચમાં આગના છમકલા બાદ વધુ એક ટ્રેન દુર્ઘટના સામે આવી છે. શનિવારે સાંજના પાંચ વાગ્યાના અરસામાં ભરૂચના નબીપુર પાસે બાંદ્રાથી જોધપુર જતી સૂર્યનગરી ટ્રેનનું એન્જિન ફેલ થતા મુખ્ય ડાઉન લાઇનનો ટ્રેન વ્યવહાર સવા કલાક સુધી ખોરવાઈ જવા પામ્યો હતો. સાથે જ દસ ટ્રેનો કલાક સુધી પ્રભાવિત થઈ હતી. એન્જિનમાં વીજ પ્રવાહ બંધ થઈ જવાના કારણે ટ્રેન નબીપુર પાસે થંભી ગઈ હતી. ડ્રાઈવરોના અનેક પ્રયાસ બાદ પણ એન્જિન ચાલુ નહીં થતા વડોદરા ખાતે જાણ કરવામાં આવી હતી. ઘટના બાદ ડાઉન લાઇન ઉપરની ટ્રેનોને નજીકના સ્ટેશનો પર થંભાવી દેવામાં આવી હતી. મુખ્ય ડાઉન લાઇન મુંબઈ તરફથી વડોદરા આવતી અન્ય ટ્રેનોને પણ જે તે સ્ટેશને રોકી દેવાની ફરજ પડતા હજારો મુસાફરો અટવાઈ પડ્યા હતા. ભરૂચ, અંકલેશ્વર સહિત આસપાસના સ્ટેશને અન્ય ગુડ્ઝ ટ્રેન કે લાઇટ એન્જિન ઉપલબ્ધ ન હોય મિયાગામ કરજણ સ્ટેશને ઉપલબ્ધ લાઇટ એન્જિન નબીપુર તરફ રવાના કરવામાં આવ્યું હતું. નબીપુર પાસે સૂર્યનગરી ઊભી થઈ જતા જોતજોતામાં પાછળ અન્ય ટ્રેનોની લાઇન લાગી ગઈ હતી. કર્ણાવતી ડબલ ડેકર ટ્રેનને ભરૂચ સ્ટેશને રોકી દેવામાં આવી હતી, જ્યારે દાદર વડોદરા, કોચુવેલી ઇન્દોર, રણકપુર એક્સપ્રેસ, મદુરાઈ ઓખા, સયાજીનગરી, સૌરાષ્ટ્ર જનતા ટ્રેનને ભરૂચથી સુરત વચ્ચે થોભી દેવાની ફરજ પડી હતી. સૂર્યનગરીનું એન્જિન બગડતા દસ જેટલી ટ્રેનોને અસર પહોંચી હતી. સવા કલાક બાદ ટ્રેન વ્યવહાર રાબેતા મુજબ થયો હતો.